તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વ્લોગ છે આપણે ટ્રેક્ટરનો ગેરેજ. તો જુઓ તમે, આ છે આપણો ગેરેજ. ટ્રેક્ટરનું કોઈ કામકાજ હોય ને તો ગેરેજે આવી જવું. ઠાકોર મેલાજી, એક જ મિનિટ. તો જુઓ તમે, આ ટ્રેક્ટરનું ગેરેજ છે. કોઈ બી ટ્રેક્ટરનું કામકાજ હોય ને તો આવી જવાનું. અહીં આપણો ઓઇલ, ગિરીશ, એના ચેન પાર્ટ બધું મળી રહેશે. જુઓ તમે, ઓઇલ, ગિરીશ અને આપણો ફાઇટરિયાનો પણ કામ થઈ જાય. આટલે એનું ગિરીશ, ઓઇલ બોઇલ બધું મળી રહે. જોઈ લો તમે. તો અહીંયા આવવા માટે તમારે આ બોર્ડ હતું ને તો કોલ કરી દેવું, તો તમારે ટ્રેક્ટરનું કોઈ બી કામકાજ હશે ને બધું થઈ જશે. તો ચલો, જય માતાજી. નવા વિડીયોમાં મળશું હવે આપણે.